આજરોજ તારીખ 25 મે અને રવિવારના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીની રાષ્ટ્રીય કાર્યકારિણી તેમજ ગુજરાત પ્રદેશ સંગઠનની બેઠકનું આયોજન પક્ષના ગાંધીનગર ખાતેના કાર્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય આગામી દિવસોમાં આવી રહેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણીમાં ગુજરાતની પ્રજાને એક સશક્ત વિકલ્પ પૂરો પાડવા માટેનો હતો. આ પ્રસંગે પક્ષના અધ્યક્ષ દશરથભાઈ પારેખે જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી શિક્ષિત, લાયક અને કર્તવ્યનિષ્ઠ લોકોને રાજકીય મંચ પૂરું પાડવા માટે કાર્યરત રહેશે. સારા અને સજ્જન લોકોને રાજનીતિથી દૂર રાખવા માટેનું એક નિશ્ચિત ષડયંત્ર ચાલી રહ્યું છે, એને પડકારવાનું કાર્ય કરશે. પક્ષના ઉપાધ્યક્ષ કલ્પેશભાઈ પારેખ આ પ્રસંગે પૈસાથી સત્તા અને સત્તાથી પૈસાના ચક્રવ્યૂહમાં ફસાયેલા જનતાને નેતાઓ દ્વારા માત્ર એક બેંક સમજીને સત્તા આરૂઢ થયા બાદ પ્રજાની સતત અવગણના કરવામાં આવે છે. પ્રજાને એક કર્મઠ અને કર્તવ્યનિષ્ઠ નેતા મળે બાબતે પક્ષ તમામ પગલાં લેવા તૈયાર છે. પક્ષના રાષ્ટ્રીય પ્રવક્તા સંજયભાઈ ગોયલે આકરા પ્રહાર કરતા જણાવ્યું હતું કે ગુજરાતમાં આજે લો એન્ડ ઓર્ડરની સ્થિતિ કથળતી જાય છે. વિકાસની ભ્રામક જાહેરાતો વચ્ચે આમ જનતાની સ્થિતિ ઠેરની ઠેર છે. અન્ય પક્ષો દ્વારા આવારા અને નઠારા લોકોને પ્રજાની માથે બેસાડી દેવાય છે અને છેવટે પ્રજા પીસાય છે. તો સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી સ્વચ્છ છબી ધરાવતા અને પ્રજાહિતને સર્વોપરી માનતા લોકોને રાજકીય મંચ પ્રદાન કરીને પ્રજાના સાચા સેવકોને સત્તા સુધી પહોંચાડવા માટે પક્ષ કટિબદ્ધ છે, એવું જણાવ્યું હતું. ગુજરાત પ્રદેશ સહમંત્રી રાકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં પક્ષના કાર્યકર્તાઓ ગુજરાતના ગામડાઓનો પ્રવાસ કરી પ્રજાની સમસ્યાઓનું આકલન કરશે અને સમસ્યાઓનું ચોક્કસ નિરાકરણ લાવી પ્રજાને સહાયરૂપ થશે. વિદ્યાર્થી મોરચો અને ખેડૂત મોરચાનું તાત્કાલિક ગઠન કરીને ખેડૂતોને સહાયરૂપ થવા માટેની રણનીતિ તૈયાર કરવામાં આવશે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સંજયભાઈ ગોહદિયા, રાજેશ શર્મા, ગુજરાત પ્રદેશ મહામંત્રી અબ્દુલભાઈ હમીદભાઈ, ગુજરાત પ્રદેશ મંત્રી દિલીપભાઈ પટેલ, રાજકોટથી જિલ્લા યુવા અધ્યક્ષ સંજયભાઈ ટાંક પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત સુરતથી નિકુંજભાઈ તેમજ ગુજરાત રાજ્યના તાલુકા જિલ્લાના પ્રમુખો, ઉપપ્રમુખો, કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. પણસર લાલજીભાઈ વરમોરા પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, બાયડ.